તો ડોગર વાટણ ચાલુ અમારા ખેતરમાં. જો હવાથી ચાલુ કર્યું, આટલું વાટ્યું.
સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો ગુડ મોર્નિંગ. અમારી હવા પડી છે વહેલા વહેલા. જો વહેલા વહેલા ચા ને તમારું મસ્ત તો મમ્મી મસ્ત આખો ભૂલી જાય. ચાલો,
Hi guys,
good morning, good morning.
Good morning.
પપ્પા તો બોલતા નહીં.
કહી દો ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
કેવું થયું હતા હવા હવારમાં?
પપ્પાને ખબર હતી, બોલતા નહીં કે
એટલે કે
નહીં. હા.
એને પીવા તો એમને ખબર પડે ને.
જો આજ તો મારા કાચી એમને શ્રીમંત છે કાકા એમને, પણ હજુ તો કોઈ તૈયારી નહીં કરી. આજ તો બધું બેઠા બેઠું રાખ્યું હોય.
ના કહેવા જવા.
જો ખાલી ક્યાં છે લાલો ધન? હા, લે આવજો, હાલ લે આવજો. એ છે નીતા કાચી. આજો ખાલી અવાજ આ ગયો. અને જો અમાર બા લહણ ફોલા. હા,
એવું ઉતાર.
ખાલી રેહની ભરેલા બંકો. વાહન વાહન ધોન ચાલે. કિંજલ હાજી છે અને વ્લોગ એડિટિંગ થાય છે. આ તો બધા તહેવાર પતી જાય એટલે કેવું લાગે નહીં કે નારો કંટાળો આવે એવું. દસ પંદર દાડા તહેવાર આવતા ને તો મજા આવે.
આવ આવ કરો એટલે મારે નહીં ગમતું. મારો અવાજ ખોખરો હોય એટલે પછી
પેલા એમ કર, ખોરો ધર પેલો.
કોતરા કર.
હાથ ને પગ પીર ઊભી રહે એકવાર. હાથ ને પગ પીર નીકાળ.
તો લોકો દે તો લોકો.
સોલો ને બસ કરે ને આમાં. કપારે પેલા કરી દેજો આમ.
મસાલો રાખ.
પગ પેલા હાથ પીર નીકાળ.
મને ખબર હાલો પર જાવ દો પર બાકી શું કરો? હા રે.
ઓમ ઓમ ના કરી દે હાથ. હવડા હવડા કરી દે.
હા ભાઈ, હા હા
તો ખોરો ધર.
ચકર.
ખોરામાં થોડા નાખી દે થોડા. પછી ના ચોખા નાખ પેલા એ પછી ઘઉં નાખી દે.
કોફી તું તૈયાર થઈ જા.
એ જોજે, ઊભી રહે, ઊભી રહે.
સૌથી તું લુગો પેન દિયા થા.
પૈસા છે પેલો હાથ પહેરાય.
લે લે નીતા.
હા, લે પકડ.
સૌથી તૈયાર થા. અરે બનાય તો તો તો
ના ચાલજે.
ચાલ
શીખવા દે લે ઓલા મારા કયું કર્યું
ઉભરા
કે તાર બાજા.
છે?
ના, મેલ દે નારિયેળ ખોળા ખોળા.
તોલા કરી નાખ્યું છે અને મારું તોલા કરી.
જા ના.
અરે પાછું દે.
પછી પેલા પૈસા છે જ્યાં એ પૈસા થોડી આમાં મેલ દે ખોળા.
શું કર્યું આ કરે આ કરે આ કરે.
અરે પેલી બારી આલજે ભાઈ.
જીવે કંકુ લગાડે.
હા,
આ કિન્ની માતા મારી. હા,
બસ એ બે થાળી લઈ લે.
હું એને લગાડ્યું,
હે
એની જાતે લગાડ્યું.
મને ખબર.
હે
વાટકી હાથ કાઢી લીધો પૂછે ફાઈનો.
મારો હારો તેમાં
આરે બધા કરતા તો
સાદી વાત ચમ ડાયરેક્ટ વાડો વાલા.
હેડો તો લોકો કિન્ની કરેલી હે.
વેરિયલી જતી ના યાર.
હમ કરજે.
રૂમાલ લઉં.
કિંજલ તું કર દે પોચ કરજે. આરી આવે જાડે બહુ બહુ.
માં આવું આલીને ક્યાં ના.
હા હા.
શાદી કરે ભોલી હ.
અરે બે પૂરા ચાલો કીધું ચાલજે.
વેરના
મેં તો દસ રૂપિયા ખાઈ મારે ખોરો છોડો મને
ચાલો.
ફોનમાં ઉતાર હતી.
લે લાવી લે
મોઢું જેવું કર.
અલી હાથે અરે નહીં, વાટકી હાથે રાતે હાથે મેં
આ બે હાથ લાગતો તો
એ ભોલી ચાલો કરી કરાય કશું ને કર
ગાલી લીધી વાટકી.
કઈ ન ઉતારી
કરીને
અને ચાલો કર દ્વારા તો આવે.
સુસુલીને બોલાય કરે તું.
શાક વઘારતા હતા પેલા.
બે પાટે દાણ હાથે ના એવું ના કર્યું.
હે.
લે તાર ચાલો કરો મમ્મી.
એ પટાકા ના ફોડે.
લે તને કર દઉં જાય.
તું લુકડો તો પહેરાય.
અલી હવે પહેરાવ લુકરો જવાન થાય ને તને ખબર ચીવડિયર કર.
લે તું મને થાય છે.
તમારે
બે બાકી બોલાવી દેવાનું પાછું છે પણ.
ગાઈસ, તો કાચીનો કોઈ મેળવા જવાનું. હવે તો રેડી થઈ ગયા, પર હજુ રહ્યા રેડી નહીં થયા. આ મને કે કે થોડો અવાજ કાઢ બધાના વચ્ચે.
હા,
એવું કે એવું કહેવાય,
કાંઈ યાર, રાગે રાગે બોલે, મને કંટાળો આવે. એનો
એટલો જ અવાજ નહીં કરે ગાઈસ મારો, બહુ નહીં નહીં કરતો.
એ ઉતારું બોલાય.
તમે બાપુ તો કોકરો કાઢું.
હા,
બાકુ તો આટલું જ બોલું, મારો અવાજ નહીં.
અમે આખા ગામનો કોકરો કાઢતો હોય આમ તો.
કેટલી કેટલી વાર હો
તો આમ રિક્ષા જવાનું.
હોવા ગાડી નહીં, હું લે રિક્ષામાં છું. ગાડી ગાડે આબુ હતા બાઈક લઈ જઈએ.
કોણ આવે ગાડી લઈને? કોણ આવે? આપણે બાઈક લઈને.
ના હો, પપ્પા બોલવા બધા કે બાઈક નો હાથ કરે તો એ જ કે ને.
હા, હું તારું નામ દઉં.
ગાઈસ, દાદા હા ને પેલી પડી ને રે ચી ગાડી કહેવાય?
એક્સયુવી,
એકસો વી એકસો વી
એક્સયુવી.
એક્સયુવી એની ગાડી નવી લાવી, એનું મુહૂર્ત કરવાનું, આપણું લઈને જવાનું.
હમ
આપણી ગાડી છે ને આવે તાર
આપણે રણુજા દઈએ.
રણુજા રણુજા
રણુજા આવે પછી દ્વારકા. હું તો એકલો કેમ તો એકલો ના જાઉં
તે એકલ હુડા હતા.
તો કે મારા ગરબા જોવા જવાનું આમ હમ.
જવાનું જ છે તે પચીસ તારીખે કાલે જ. રાજે કારણ કે બે દાડા પછી રાખો.
આમ તો અઠવાડિયું ફરીને નહીં આવું, ટેન્શન નહીં. એ આખું દ્વારકા, સોમનાથ, જુનાગઢ, પછી દીવ, કાગવડ, વીરપુર.
હેડ હું આવીશ. જવાનું હોય તો હું જવાનું હોય તો કે બે પમદાર રાખો દાદા જઈને આવીને પછી તો હો ને તે હું લુકડા લેતા હું મારા ડ્રેસ નહીં,
એ ડ્રેસ પહેરે
એ ડ્રેસ જ પહેરા કરે, હાલા ના પહેરાય. સાચો એ વાત કહું, તમા તમારે ક્યાં જવાનું ફરવા?
ખબર નહીં, કાલ કાલ આજ રાતે ગાડી આવો પછી તરત જ
અમારે યાદરા જવાનું યાર.
ચેનો
તો તો તારા ગાડી આવી જાય તો બેસી જ જાઉં.
હું તો નહીં આવું. તમે ચમક જો ભાઈ બીજે કીધું તું
જો
હા
મમ્મી કે
આજ ગાડી આવો તો આજ રાતે
બાપા જો મમ્મીએ કીધું કે ભાઈ બીજે દાદા આવજો કે યાદ અને ના જઈએ તો કેવું થાય?
હા,
બાર મહિનાના તહેવારમાં જવું પડે કે નહીં? આમ ના જઈએ
પછી આપણે ત્યાં રહી જાય તો ના ચાલે? જઈને આવીને પછી ફરવા, પછી ફરવા ના મળે દ્વારકા દબે હવે મળે, એ યાદરા
બાર મહિનાના તહેવાર ફરવાનું તો બધું મળે જ.
કે અત્યારે
જવાનું મળે.
બાર મહિના આમ ભલે મહિના બે વાર જઈએ ત્રણ
અત્યારે જતા
એવું લાગે ને તો જો કે ગાડી યાદ આવી ગઈ હતા કે હવે રાતે જવાનું તો આપણે યાદ ઓટો મારી આવશું જઈને.
વાર જઈએ. હા તેવું કરશું.
અમે તો વચ્ચે તો પોળી સચિન લસ્સી ત્રણ જણા આપણે બે વચ્ચે આટલી આવી રહ્યા હું.
ખબર પડી ગઈ?
પજો વિશાલ, એક વાત કહું, સેજનો ને પકાજીને પહાડ જ બેહાડવાના, વચ્ચે નહીં.
એ તો પહાડ જ બેસે ને.
માથું બંધ્યું લે.
જો આવી ગયા ખેતરમાં, પાર્ટી કરી પડે કોની ખ્યાલ લાવે છે. કેવું કહે?
એને પેલું ફીટ લાવી એટલે હવે એથી લાવી દે, પછી ખોટું એમને ના જવાય.
હમ
બે જગા જેવું લાવી દીધું મોટું.
હાલ ત્યાં નહીં પીતી ને.
અમે તો લે પણ પરેશ નહીં ખા.
તો ડોગેર વાટણ ચાલુ અમારા ખેતરમાં. જો હવાથી ચાલુ કર્યું, આટલું વાટ્યું હું બધાએ બારે કર્યા પોતેના.
એ બેગી પેન્ટ પહેર્યું કે
વાત પતી જાય લગભગ હોતી તો.
બેગી પેન્ટ પહેર્યું હું.
જો ગાઈસ, કિંજલ ખાલી હે.
ઓમ ઓમ બતાય, ઓમ ઓમ.
કિંજલ વાટવા જા,
હલો, ખાલી બેગી પેન્ટ બતાવો.
ચા પીને જા.
વાકુ આમ આમ કરે, આમ આમ કર, આમ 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 કરે, આમ આમ કરે, આમ આમ એ આમ કરે, આવો આમ કર, એ આમ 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 કર.
એ બેગી પેન્ટ, બેગી પેન્ટ લે.
અમે બે વાગડે દેખાય.
કઈ પ્યાવા વાટતા પાવતો નહીં, વાટતો મને આવડતું નહીં હવે. આ જો ખાલી,
ચલો અલ્પેશ જોડે ચલો
જો ખાલી ચાલુ નહીં.
ચલો. તેરું મમ્મી તો તારી.
હોજમાં હજુ તો ચલો બધા દાડો ચાર વાગે ને હવે ખાવા ખાઈએ.
શું કીધું તમે?
જાડી અડી કરી દે તો આજના ખાટલા બે બધા મોટા જાય ને આવે પડી મને રહી આવે.
બસ પણ પાછા નહીં.
પાછળની વાત ને વ્યવહાર મસ્ત
વ્યવહારની માં.
હતા. તો કાંઈ જો અત્યારે પનીર લાયા કાકા, ચાર વાગે નોકરી આવ્યા તે પનીર ખાઈએ. પનીર રોટલી,
ચના મસાલો.
રોટ પનીર. હા, ચના મસાલા મને ઓછું પસંદ આવે.
પુલાવ.
પુલાવ अच्छा बका. एक पनीर के डब्बे में तो चार लोग खाते हैं. કાટના હજુ થોડું તાર નહીં ખાવ
આટલું તો ખો, ખાવાનું.
તો કાંઈ જમીન લે અત્યારે હવે. તો કિંજલે મસ્ત શાક કંઈક બનાવ્યું, સેવ ટામેટાનું. જોઈને જ કિંજલ પાણી જવું હશે.
મસ્ત બને.
મસ્ત બની, ખાવ પછી. તો ગાઈઝ, તમે કંઈક કયો, હવે નવો વ્લોગ કયો બનાવીએ અમે, કઈ રીતના બનાવીએ તો થોડુંક અમને પેલી થાય ને કિંજલ. ગાઈઝ, તમે કયો એ રીતના અમે વ્લોગ બનાવીને નાખશું. કોમેન્ટ જરૂર કરજો બધા ભાઈઓ અને બહેનો કે નેક્સ્ટ વ્લોગ કયો બનાવીએ અમે, કોઈ ચેલેન્જ બેલેન્જ તમે કહો એવો વ્લોગ ગાઈઝ બનાવશું. તો જમી લઈએ પછી મળીએ. જો કાલ તો હૈદરાબાદ જવાનું, તો કિંજલ મહેંદી મૂકી છે, કાજલ નહેરી આવે તો જોવા જવાનું નહીં. કેટલા વાગે જવું કાલ પછી?
ત્રણ ચાર વાગતા વહેલા જઈશું.
ત્રણ ચાર કરવાનું. જો ખાલી મહેંદી છે મેલી બતાવજે.
પેલા કે દોરી અને પછી દોરી હે ને, આ એટલે વહેલી સેવાય. હા, તો ગાઈસ, કાલે મળીએ વ્લોગમાં, નવા વ્લોગમાં. ચલો, જય માતાજી, ગુડ નાઇટ.